આજ તો એની મારા ક્ષેત્રમાં જા દે. આ બધા એડા છોકરા છોકરા એડા ચોરી જાય બહુ. આ તો અબો પતરી બીવરાવા. હા, આ બાદે કાલે ડોસી બૂમ પાડતી હતી કે એડો વર રાખવા જો, એડો વર રાખવા જો. આજ તો જવું હું.
પૈસા નહીં, 10 રૂપિયા પકોડી ખાવા જાવ.
કોણ ભાઈ એલા જોવા જાવ આપણે?
હો, આપણે જે ચીટલા ઉઠા લઈએ હો, બધા હુક્કા હુક્કા રે, બધા વેણ લઈએ.
સારું. બધા હું કરવા લઈ.
પણ તો કોઈ આલું જ નહીં.
હા.
સોના સોના કરીને આપણે ચીટલા પૈસા ભેગા કરશું પછી પછી ચીટલા બધા ખૂબ બધા પૈસાની પકોડી ખાવું.
હા. શોખન પૈ હતા ઓબા ઉપર ચડી.
હેડા તો એડા ચોરી આવવા જઈએ. જેનું ખેતર હોય એનામાં ડોશી મોદી પડી મારે.
હા, ખાશે, બધા વેણ લાવશું.
હવ તમારે વાપરે વા થઈ જાય હેડો ને.
હા.
એટલે સૌભા, શું કરો?
હો, ચેકા દે તમે.
ઓ એડા મોર રાખવા જતો હતો.
એડો મુઈ આવું.
હેડો તાન, અમે એક એક જણા મોહન જરૂર.
મને આખો દાડો કંટાળો દાવે.
આવું નહીં કરે કંટાળો.
મધ્યો પીવા જવું પડશે પણ પૈસા હે નહીં. એડા બેડા કોકના હે નહીં વચ્ચે પડ્યા. મધી હોય કોઈ મિલી ના જાય. દારૂડિયાની એ હે આટલા બધે. મધ્યો કે હોય ને તો ગોતવું જ પડશે. હાલો તા વેચ તો કરવો પડશે 50 રૂપિયાનો 50. લે મધ્યો આઈડિયા ચેક જતા લાગે. અરે એ નોરભા જવાનું જો
કે નહીં, ખાલી રખડવા બોરો ખાય.
દેખાય.
તો હેડો મારે ત્યાં બોરા ખાવા આબુ.
હેડો, હા હેડો. અમે અમને બીક લાગતી હતી.
અલે તમે સાચું લા બોરા ખાવા જો હન?
હમ. તમે જગા જશો.
મારે તો કોમ હતું જ, હું તો જઉં અમે ત્યાં જો બોરા ખાવા.
એક વાત કહું, તમે પણ કહેવા જ નહીં.
હારું, તમે જો.
હમ હમ
અમે તો રેડા ચોરવા જઈએ છીએ.
કોણ આવી હે એલા બોલો.
કોણ પાસે ખેતરમાં?
કોણ એ હે,
તો મને 50 રૂપિયા આલો ને હું કોનફાન કહી દઉં. હું
ઓબા વાળે જઈએ.
આપણે બધા પાકમાં વેન.
ભાગમાં નહીં, મને તો 50 રૂપિયા આલો અત્યારે.
અત્યારે તો નહીં.
હારું, અત્યારે નહીં હોત આલું,
અત્યારે તો અત્યારે જુઓ યાર મારા.
પણ અમે એડા વેણી આવી ગયા ને 200 રૂપિયા પછી તમને આલ્યો.
આમાં અત્યારે નહીં હવે. પછી હા, પછી વેકી 200 આલી, 50 ના 200 આલી.
સારું હેડો. 200 રૂપિયા વેચ થઈ ગયો. હવે હોદના ચાર ઠેલી આવી જાય. ના હોદના બે લાવું ના બીજી બે કા હાલી મોજે મોજે બે દાડા સુધી તો. હેડો લે આઈ રહ્યા એડા હેડો પછી જઈએ અંદર. કોઈ હે નહીં પેલા જોઈ લો.
હવે જાવ અંદર, હેડો.
કોઈ હે નહીં લે બંધ થાને લે. કોઈ હે નહીં પછી જઈએ ડાયરેક્ટ અંદર.
આ એડા ને એડા અમે જાવું હે.
હે, અંદર જતા રહીએ.
કોકના પંજા પડેલા જુઓ.
ઓલે આપણે પેલા કોક આવીને જોઈ જોઈને આવવું પડશે હો.
હમ, હો.
ના ક્યાં
અવાજ ના કરશો બહુ.
આસ્તે આસ્તે જઈએ.
હા, મારી તો ઓન કરશે વધુ એડા વેણું હું. પૈસા ભાગમાં આવે ને વધુ.
હજુ આવી લે હેડો ચાલ્યું છે હો. પણ ભાઈ ત્યારે હું જતો રહું પેલા.
હવે પેલા હું જાઉં. જા.
મમ્મી ના આવો ને કોટા બોટા વાગે નહીં.
ના.
હજી શું કર્યું હોય કોનીએ તો કોઈ ચોરી ના જાય એટલે.
અચ્છા, કમશીંગ ના હોય નકર મને ચોટી દે.
હા.
હજી ઓલે આ તો એડા પાયલા આઈને કાકા જેવડા વધ્યા ને કોની કાકા જેવડા.
આ તો એડા પાયેલા.
જૂત ખરી એડા ચેવડા મોટા હે.
મોટા મોટા થયા.
હેડો નાડો આપણે તો લઈ લઈને જતું.
માર તો આવી નહીં શું. બા હું કરું કર.
ઓય પેરી કરવા દે મન તો. કોણ પાય ના જાય ને કે કમાઈ દે આપણે.
એટલે આ ઇઝુન જાયું કોઈ તો કોટા આ સાઈડથી હેડો. ઓય હેડો. આ ઇઝુન કુંડી મુંડી પાણી પીવું કહેતા પાહા કહેજો.
આજુ નહીં પીવા.
શર્માતા નહીં માર જોડે. આ સાઈડ હેડો, આ સાઈડ હેડજો.
યા.
માર બાર જડે ને તો ઉઠાઈ લઈએ.
હા.
પંચાયત હશે, કોક તો આયેલું જ લાગે.
યા, પેલું કોને ફોન બનાવ્યો લ્યા? અરે અરે.
આ હેલે કોની માર ઉઠાઈ લે.
લે.
આ મારી હું આ નહીં મળે, આ નહીં મળે. હું એ જોઈશ પેલા.
યા, હા, લઈ લો.
તમે કોઈ ઘડીક થાય થોડા બધા મૂલ આવે એટલે તમે આ ના અડધો પાક હું તમારા મહિને લઈશ.
હજી પેલી માલ કોણ લઈ ગયું હોય મને તો? એ તમે લીધી મારી માલ?
ના, હું નહીં દે.
બીજો માર તો નહીં પડ્યા ને.
હજી મારી માલ કોક લઈ ગયો તો ગોતવા દે. એ કોની આવી ગયો તો?
એ બીજા ચહેરા ના હોય.
બેસી તો, બેસી તો, બેસી દો, બેસી તો. એ કોની આવી ગયો, બેસી તો.
ભાઈ હાલો અંદર થોડા કાઢજો
યા. યા, અંદર વરસાદ બહુ છે.
અંદર. હે હાલો
ક્યાં ગયો હોય? એ હાલો આમ ફેર. કોનિયો નહીં હેર્યો કોનિયો.
અંદર હેડો.
હેળો હેળો.
અલે કોણ ભાણા અવાજ આવે સાહેબ? આ માણસ અંદર જાય ફટાફટ,
હું ના અમાર કોણ પાવશે ને અમાર માર કોણ.
જલ્દી હેડો જલ્દી. હેડો હેડો ઓમ હેડો.
ઓમ યા હંસી ગઈ પેલા કોણ.
આ સાઈડ હેડો.
હજી વાલા પેલા રખડી રહ્યા હતો.
હાલો.
હેળો સાઈડ જાવ હેળો.
એ કાળા કાળા લુકડો છે.
લે હોવે હેળો. એટલે આ તમે શું કરવા આવ્યા હોય?
અરે, તમે શું કરવા આયા?
તું કાંઈ
અમે તો મળી એડા એડા લઈને આવ્યા હો.
અમે તો ખાલી.
અરે કોઈ ભાડે ના જાય.
કોઈ આવી જાય.
એટલે કોઈના પાડા તમે શું લેવા આવ્યા હો?
અમે હેડે થોડું આ કોઈ કહેતા નહીં પાહા.
મારે તો એક થેલીનું થઈ જાય.
એ કોઈ આવી જાય શું કરશે આપણે?
આપણી ના લાગે, હવે લઈ ગયા.
અને પેલી માળ તમે લઈ જાઓ હે.
તેથી નહીં હો, તને કહું ખોટો ખોટો અંજામ ના લાગો.
બે જણા આપણે ત્રણ જણા હાલે.
એ જાદુ ભા, અરે આપણે માથે આપણે તો ખાલી બે જણા, એ ત્રણ જણામાં દે ખવી ને ખવી
હા, તો તમે બીજા ખાલી કાપી પડશો.
સમાધાન કરી દઈએ.
હા
એ આપણે નહીં બાચું,
એવો
હા
આપણે અહીંયા લઈએ અને પછી જતા રહીએ. કોને ખબર નહીં પડે દે. હેળો.
હા
હા, ધોળો ધોળો થઈ ગયો હું તો.
એડા લઈ જા, મને તો લેબડા પર ચડવા દે.
હા, બધા ચિયો આવે, હાલ જ બેહી રહેવું વાત જોઈને બીવરાવા. હા.
હજી માં તો અમે 2 રૂપિયા જાય. અમારે ખોટા એના ચોરી ને કોણ કોણ આવી જાય તો હલવાન થાય. અમારે તો 2 રૂપિયા જાય. મને તો ઘરે જવા દો તમે. એ મન કોઈ કરડી ઉડો, હું ઘરે જવું હો.
એ હારું, જોતા ને તમે, અમે આવીએ.
હા જો બા પડતા નહીં, હું તો થઈને ન્યારી.
અમે આપણે 2 રૂપિયા લઈ જવાના હાલ.
અલા કોણ પર મારે ઉપર ચડવું હોય?
ના, તમારે નહીં જવું, તમે નેચરો અને કોઈ આવે એની વરાખ ખાલી અને તમે હંતાઈ જાજો.
હું તો પોય રહીશ તો મને તો જોઈ જ જાહી રહ્યા.
એ તો હંતાઈ જવાનું, મન ખાલી કહી દેવાનું, ઈશારો કરી દેજો. કોઈ ના, નહીં ચડું, તમે પોયરો સમજો હો.
પણ હું પેલા લેબડા ઉપર ચડી જાઉં. હા રેડો. હું આટલે આમ થઈ ગયો.
હાલો.
હા જી.
અડા વેચી મારા મારે પૈસા આયા.
એ પેલું બા વાત કહું, પેલો વેલીઓ તો મફતના 200 રૂપિયા લઈ જાય બે માંથી.
હા. લે.
તમે તમે સમજાઈ
ખાલી 50 આલવાના, હું નહીં
બધા તમે વાદો.
જોઈએ થોડું.
સમજાવવાનું છું.
પકડ્યા.
અરે આ
પકડી રાખજો, પકડી રાખજો, પકડી રાખજો.
અરે અરે,
બે જણા પકડી રાખો, બે બે બે.
અરે કોને પકડ્યા? એ પડ્યા લે,
છોડતા નહીં હો, છોડતા નહીં.
અરે મારે પેલો આગળ
પડ્યા. તમે પકડ્યા, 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 પકડ્યા,
પકડ્યા મારા બેટા.
અરે ઘંટા દોડ્યો.
અરે
પકડો અને મારો.
હા, એડા તોડો આ તને.
બે બે જણા પકડો, હું પકડું. પેલો દોડે, પકડો.
ઓલા કોણ પાર રવા દે, કોણ પાર રવા દો, કોણ પાર રવા દો, કોણ પાર રવા દો.
પેલા પકડ્યો. ઝડપી કોણ ભાવ આવો. જબરદસ્ત બચી ગયો.
એડા તોડો લે, એડા તોડો તમે.
એ ઉભા રહો, ઉભા રહો.
મારા એડા તોડે તમે.
જોયા વગર ઇંજામ શું લગા લગા કરી? જોયા વગર શું ઇંજામ લગાય?
મારા એડા તોડો, મારા ખેતરમાં મના પાન.
જોયા વગર ઇંજામ, જોયા ઇંજામ લગાય, જોયા વગર.
આ બધા બાચી દે, મને તો નાખી દે ને કે મને તો ચાપુટ છે બરાબર ના દોડા દે.
તમે આવશો?
આ કોણ પા હવે નહીં આવી, ભૂલ થઈ
લેવાની આવી.
હા, આજ પછી મારા ખેતરમાં આ ને તો તમારે પત્તર કરી નાખવાનું.
ગઈ, ભૂલ થઈ ગઈ, હવે નહીં આવી.
હું આમ
અમને ખબર નથી કે તમે માથા ભારે આવા હશો.
જે આવો છોડી નહીં હો, વગર વાંકી નું ના દે.
ના, હું એડા જોવા જઉં હાલ જ. જો એક કે પેલી માર તોડેલી હે ને તો તમે જિલ્લા તમે કરાય કરી મારવાના.
નહીં તોડી અમે.
હા, હું જોવા જઉં તો
પણ આ મારા બેટું પેલા રાજભા નાહી ગયા બધાને મેલીને.
હું જોવા જઉં હાલ જ આવીશ.
અરે બે મિનિટ નાખી છે આપણને.
એમને ના લવાય આપણી હારે હવે.
હા, માં ગદાઈ ગયા.
હા
માજે વિલિયો માં તો વગરના પૈસા માગશે 50 રૂપિયા.
એ
બા, તમને આટલામાં તો મારી દેખાય કહેજો.
હા, એ તો જાતા હતા આપણે નકર ગામનું પકડ્યું.
ના, તારલામાં હોય જ નહીં. જોજો પેલા તો દેખાતી જ નહીં મારે. આપણે જ ભૂલ નહીં કોઈ.
ચેનલ ગમતી હોય તો લાઈક કરો, શેર કરો.
અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.
અમારા વિડીયોને જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.